નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે અંતિમ તબક્કાનું મતદાન, પરિણામો પર સૌની મીટ. સમાજના લોકો એકબીજાને નડવાનું કામ ન કરે તો સમાજનો વિકાસ શક્ય, કહ્યું જગદીશ દવે. શાયર સાબીર વટવા એવોર્ડ તથા મુશાયરો શહેરમાં યોજાયો. આલ્ફા મેગાકોન શરૂ કરે છે અમદાવાદમાં તેના નવા વેન્ચર રૂપે મેગા બિઝનેસ સેન્ટર. જોશ એન્ડ જુનૂન અને લાઈવ ફોરેવર દ્વારા અમદાવાદમાં નવી એક્ટિંગ એકેડેમીની શરૂઆત. 16મી લોકસભાની ચૂંટણીના અંતિમ તબક્કા માટે આજે 41 બેઠકો, 3 રાજ્યો અને 606 ઉમેદવારો માટેના મતદાનની સવારથી જ શરૂઆત થઈ ચૂકી છે. દેશ આખાની નજર આજે વારાણસી બેઠક પર છે. ગંગા મૈયાના કાંઠે આજે વટ અને વોટનો જંગ ચાલી રહ્યો છે. મળતા અહેવાલ અનુસાર ઉત્તર પ્રદેશની 18, બંગાળની 17 અને બિહારની 6 બેઠકો માટે મતદાન સુરક્ષાના ચાંપતા બંદોબસ્ત વચ્ચે ચાલી રહ્યું છે. આજે નરેન્દ્ર મોદી, અરવિંદ કેજરીવાલ, મુલાયમસિંહ જેવા દિગ્ગજ નેતાઓના ભાવિ મતપેટીમાં સીલ થશે, જેનું પરિણામ 16મી આવશે. સવારના 9 વાગ્યા સુધીમાં જ પશ્ચિમ બંગાળમાં અંદાજે 21% મતદાન નોંધાયા હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો ઉત્તર પ્રદેશમાં વારાણસીમાં કાંટે કી ટક્કર ચાલી રહી છે અને મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઘણી જગ્યાએ લાંબી લાઈનો જોવા મળી રહી છે. યુવા મતદારો મતદાન કરવા ઉમટી પડ્યા છે અને રેકોર્ડ બ્રેક મતદાન થવાના ધારણા સેવાઈ રહી છે. બિહારમાં 11%, વારાણસીમાં 12% જેટલું મતદાનના અહેવાલો અત્યાર સુધીમાં પ્રાપ્ત થઈ રહ્યા છે. હવે 16મીના પરિણામો પર સૌની નજર રહી છે. દરેક રાજકીય પક્ષો પોતપોતાના દાવા કરી રહ્યા છે કે આ પરિણામો તેમના માટે સૌથી અગત્યના છે અને તેમને જ સૌથી વધુ મતોથી જીતાડશે પ્રજા, તેમ તેવું માની રહ્યા છે. શ્રી દંડાવ્ય 2776 સહસ્ત્ર બ્રાહ્મણ સમાજ અમદાવાદ દ્વારા 21મો સમૂહ યજ્ઞોપવિત અને વડીલ સન્માનનો કાર્યક્રમ અમદાવાદના નારાયણઘાટ ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. આ સમારંભમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજના બ્રહ્મબંધુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને સમાજની પ્રવૃત્તિને બિરદાવી હતી. નારાયણઘાટ ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી દંડાવ્ય 27 ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સમાજ અમદાવાદનો સતત 21મો સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારંભ યોજાયો હતો, જેમાં બટુકોને જનોઈ આપવામાં આવી અને સમાજમાં થતા ખર્ચાઓ ઉપર કાપ મૂકીને સમૂહની ભાવના કેળવવામાં મદદરૂપ થવાનો હેતુ હતો. આ ઉપરાંત સમાજમાં વડીલો કે જેઓ સમાજના રાહબર છે તેમને સન્માનવામાં આવ્યા હતા, જેમાં હીરાભાઈ પંચોલી, સુરેશભાઈ જાની, હરેશભાઈ જાની, છાયાબેન જાની, ચંદ્રકાંતભાઈ જાનીને શાલ ઓઢાડીને તેમની સેવા બદલ બિરદાવવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ સમાજના આગેવાન જગદીશભાઈ દવેના પ્રમુખ સ્થાને યોજવામાં આવ્યો હતો. જગદીશભાઈ દવેએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે સમાજના લોકો એકબીજાને નડવાનું કામ ન કરે તો પણ સમાજ ઘણો વિકાસ કરી શકે તેમ છે. તેમજ અત્યારના જમાનામાં સંગઠન એ જ મહત્વની વસ્તુ હોવાથી સમાજ સંગઠિત થાય તે પણ એટલું જ જરૂરી છે.
મારે એક વાત કરવી છે. અજીતભાઈ જોડે ઘણી વખત ઘણી વાતો થાય. બ્રાહ્મણ બ્રાહ્મણને મદદ ના કરે તો કઈ વાંધો નહીં, પણ નડશો નહીં, આવી મારી વિનંતી છે. કોઈ પણ સમાજના કામમાં કોઈ પણ બ્રાહ્મણ નડવાનો પ્રયત્ન નહીં કરે તો આ સમાજ આગળ આવશે. ના બને કઈ વાંધો નહીં, પગે લાગો. ના પાય કઈ વાંધો નહીં, મહાદેવ. પણ એક મુદ્દો રાખો, કારણ કે ઘેર ખાવાનું બનાવીએ તો એમાં ખાટું, તીખું, મોળું બનવાની સંભાવના છે. જે બનાવતો જ નથી એમાં કોઈ સંભાવના હોતી જ નથી. બનાવે નહીં તો એમાં સંભાવના ના હોય. પણ કોકે કંઈક બનાવ્યું એટલે કમસે કમ ખાઓ, વખાણ ના કરો તો કંઈ નહીં, પણ ગાળો દેવાની બંધ કરી દો. બહુ સ્પષ્ટ છું આ બાબતમાં. ચિંતાનો વિષય છે. કદાચ ઘણા લોકોને એમ નહીં લાગતું હોય, અરે યાર સમાજમાં કંઈ રાજકારણની વાત ના હોય. અરે હું તો કહું છું, જ્યાં બેઠો હોય ત્યાં, ગમે તે પાર્ટીમાં બેઠો હોય, બ્રાહ્મણ છે, મદદ કરો. આ વાત જ્યાં સુધી નહીં લાવો ત્યાં સુધી સમાજ આગળ નહીં આવે.
આજે 21મો સમૂહ જનો યજ્ઞોપવિત સમારંભનું આયોજન આપણે કર્યું છે. એમાં મુખ્ય વાત આપ સર્વેનો સાથ અને સહકાર છે. અમારી સફળતા એ આપ સૌને આભારી છે. અમે માત્ર વ્યવસ્થાપકો જ છીએ. સન્માન સમારંભ આજે યોજાયો છે. સમાજના પનોતા પુત્રો છે, એમનું તો આપણે સન્માન કરનાર છીએ જ, પણ સાથે સાથે સમગ્ર સમાજ અમારા માટે સન્માનનીય છે. આપ સર્વેનું પણ હું સ્વાગત કરું છું, સાથે સાથે સન્માન કરું છું.
સંસ્થાના પ્રમુખ ડોક્ટર અજીતભાઈ યાજ્ઞિકે જણાવ્યું કે આપણે સૌ એક થઈને આ કાર્ય કરતા હોઈએ છીએ, માટે આપણે સમૂહ યજ્ઞોપવિત, સમૂહ લગ્નો જેવા કાર્યો ખૂબ જ સરળતાથી કરી શક્યા છીએ અને સમાજને ઉપયોગી પણ થઈ શક્યા છીએ. દરેક વ્યક્તિનું હું આ પ્રસંગે આભાર અને ધન્યવાદ કરું છું કે જેમણે સમાજ ઉપયોગી થવા માટે પોતાનો ફાળો આપ્યો છે. આ પ્રસંગે રસિકભાઈ દવે અને બિપિનભાઈ જાનીએ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી. શ્રી દંડાવ્ય 27 ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સમાજ અમદાવાદ આ ઉપરાંત સમૂહ લગ્નો, વિદ્યાર્થીઓને સન્માનવા નો કાર્યક્રમ તેમજ ચોપડા વિતરણનો કાર્યક્રમ તથા સમાજના આર્થિક રીતે નબળા લોકોને આર્થિક સહાય આપવાનો પણ કાર્યક્રમ યોજતું રહ્યું છે. સુપ્રસિદ્ધ શાયર સાબિર સાહેબની યાદમાં ગુજરાતની ગઝલમાં શ્રેષ્ઠ પ્રદાન બદલ આપવામાં આવતો શાયર સાબિર વટવા એવોર્ડ આ વખતે ખમીરવંતા લોકલાડીલા શાયર જનાબ જલન માત્રીને રવિવારે અમદાવાદમાં અપાયો હતો. તેમજ આ અવસરે વટવાના શાયર જનાબ કાબિલ બુખારીના ગઝલ સંગ્રહ પુષ્પોના ડંખ અને ડોક્ટર જીતેન્દ્ર જોશીના ગઝલ સંગ્રહ દ્વિધાનો લોકાર્પણ સમારંભ પણ યોજાયો હતો. આ પ્રસંગે શાયર સાબિર વટવા એવોર્ડ સમિતિના અધ્યક્ષ ચિનુભાઈ મોદી, મનહર દિલદાર, શાયર જનાબ જલન માત્રી, રાજેન્દ્ર શુક્લ, કાબિલ બુખારી, ધીરુ પરીખ, જીતેન્દ્ર જોશી ઉપસ્થિત રહ્યા હતા. મુશાયરાના સંચાલન મુસાફિર પાલનપુરીએ કર્યું હતું. તેમજ સંયોજક રાહુલ જોશી, કૃષ્ણ દવે અને મનીષ પાઠક. ગુજરાતની અગ્રણીય real estate group Alpha Megacon દ્વારા ગર્વભેર તેના નવા વેન્ચર રૂપે મેગા બિઝનેસ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ બિઝનેસ સેન્ટર અમદાવાદના નરોડા ખાતે શરૂ કરવામાં આવ્યું છે. આ બિઝનેસ સેન્ટરના લોન્ચિંગ પ્રસંગે બોલિવૂડની લોકપ્રિય અભિનેત્રી નેહા ધુપિયા ખાસ ઉપસ્થિત રહી હતી. આ નવા બિઝનેસ સેન્ટર દ્વારા કંપનીએ તાજેતરમાં શરૂ કરેલા તેના નવા પ્રોજેક્ટની સફળતાની એક નવી ઊંચાઈએ લઈ જવા માંગે છે. આ પ્રસંગે મેગા ગ્રુપના એમડી ધનેશ જૈને જણાવ્યું કે આલ્ફા મેગાકોન ગ્રુપ તેના પ્રોજેક્ટમાં આંતરરાષ્ટ્રીય સ્તરનું એન્વાયરમેન્ટ પરફોર્મન્સ જાળવી રાખવા સાથે તમામ ઇન્ટરનેશનલ અને નેશનલ પ્રોજેક્ટ રેગ્યુલેશન એક્ટનું પણ પાલન કરે છે.
આ નરોડાનું સૌથી પહેલું tallest tower છે નરોડાનો અને આ 100%
Happy we are going for site. Right. And what is your style mantra specially? Neha का स्टाइल मंत्र अगर पूछे तो क्या है?
I think dressing for the
commercial છે.
આમાં કેટલી ઓફિસો છે?
weather, for the occasion, और बहुत ज़रूरी होता है to be comfortable in what you're wearing.
અપ્રોક્સિમેટલી 490 એટલે 500 જેવી offices છે.
So I always make sure that I'm very, very comfortable जब मैं जो कुछ भी पहनती हूँ, especially when I go out and about.
basically જે તમે પ્રાઇસ મૂકી છે એ તમારી Target audience કઈ છે?
एंड आपकी तीन कॉमेडी फिल्म्स अभी आ रही है, उंगली एंड
લોઅર મિડલ અને મિડલ ક્લાસ.
ને એ લોકોને આમાં શું મળશે બહેતર કે જે બીજી ઓફિસીસ છે?
21 तोप की सलामी एंड संता बंता विथ वीरदास, तो उसके बारे में हमें कुछ बताइए।
એમને affordable office મળશે આમાં.
Well, Ungli is not a comedy. It's a thrilling subject which Karan Johar is producing.
7 lakh રૂપિયામાં આજના જમાનામાં office આવા બિલ્ડિંગમાં one of the best building કહી શકાય.
The rest of them are comedies, and I'm very excited. I know कि अहमदाबाद में comedy बहुत चलती है. I'm hoping that my films work here too.
અમદાવાદનું કદાચ થશે
<laughs> Thank you.
Comedy आपके लिए ये लकी भी रही है हमेशा से, आपने पहले भी।
એવું હું પ્રયત્ન કરીશ કે થાય.
આલ્ફા મેગાકોન લિમિટેડ એ રાજ્યનું અગ્રણીય રિયલ એસ્ટેટ ગ્રુપ છે અને છેલ્લા 14 વર્ષથી તેના મેગા પ્રોજેક્ટ અને તેનું લોકો દ્વારા સ્વીકાર કાર્ય પણ તેનું લોકો દ્વારા સ્વીકાર્યને પગલે સફળતા પણ હાંસલ કરી છે. આ પ્રોજેક્ટ નરોડા ખાતે સૌપ્રથમ હાઈરાઇઝ અને તેમાં પણ ઓફિસો અને દુકાનોનો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટને ખુલ્લો મૂકતા નેહા ધુપિયાએ જણાવ્યું કે અમદાવાદનો વિકાસ ઘણો ઝડપથી થઈ રહ્યો છે, તેમજ અમદાવાદીઓ પણ વ્યવસાય ક્ષેત્રે ઘણી મોટી હરણફાળ ભરી રહ્યા છે, જેમાં આ પ્રોજેક્ટ તેમને મદદરૂપ થશે. ગુજરાતના જાણીતા ડાન્સ એન્ડ પરફોર્મન્સ ઇન્સ્ટિટ્યૂટ જોશ એ જુનૂન તેમજ ગુજરાતના જાણીતા movie production house live forever group દ્વારા અમદાવાદમાં અને ગુજરાતમાંથી બેસ્ટ એન્ટરટેઇન ટેલેન્ટ શોધીને ગુજરાતી અને હિન્દી મૂવીમાં તક આપવા માટે અમદાવાદમાં એક્ટિંગ એકેડેમી શરૂ કરવામાં આવી છે. હવે અમદાવાદ અને આસપાસના યુવાનોને તેમજ એક્ટિંગ ક્ષેત્રે પોતાનું કેરિયર બનાવવા માંગતા ઈચ્છુકોને મુંબઈ કે અન્ય જગ્યાએ એક્ટિંગ શીખવાની જરૂર નહીં પડે, કારણ કે તેઓને ઘર આંગણે જ મળશે સ્ટાન્ડર્ડ એકેડેમી ટિપ્સ અને ટ્રેનિંગ. અમદાવાદના અતિ ભવ્ય અને પોશ વિસ્તાર એવા બોડકદેવ ખાતે જજીસ બંગલો રોડ પર આવેલા પ્રાઇમ કોમ્પ્લેક્સમાં નવી જોશ એન્ડ જુનૂન એક્ટિંગ એકેડેમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જોશ એન્ડ જુનૂન એકેડેમી તથા કોરિયોગ્રાફીના વિસ્મય શુક્લ અને નિસર્ગ પંડ્યા તેમજ લાઈવ ફોરએવર ફિલ્મ પ્રોડક્શન અને પ્રોડ્યુસર, ડિરેક્ટર અને જાણીતા એક્ટર જેકી પટેલ સહિત એન્ટરટેનમેન્ટ એન્ડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના જાણીતા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ડાન્સ એકેડમી, આપણું ડાન્સ એકેડમીનું નામ છે જોશ એન્ડ જુનૂન. અને જોશ એન્ડ જુનૂન એક સારા લક્ષ્ય અને એક ધ્યેય ઉપર આપણે કરી રહ્યા છે અને એમાં સારા એવા સ્ટુડન્ટ્સોથી માંડીને સારા એવા ટેલેન્ટેડ છોકરાઓને આગળ લઈ જવા માટેનો આપણો એક પ્રયત્ન છે.
આમાં કેટલી ઉંમરથી કેટલી ઉંમર સુધીના લોકો?
એમાં ઓલમોસ્ટ આપણે 5 યર્સથી લઈને 50 યર્સ સુધી આવી શકે.
કયા કયા ડાન્સ?
ડાન્સ ફોર્મ આપણા મેઇન ડાન્સ ફોર્મ છે હિપહોપ સ્ટાઇલ છે, બોલી હોપ છે, કન્ટેમ્પરરી છે, બોલી જેઝ છે, સાલસા છે, લોકિંગ પોપિંગ છે, બી બોઈંગ છે, મીન્સ ઘણી બધી એવી સારી સારી સ્ટાઇલો છે.
ભારતીય ફોક ડાન્સમાં ગરબા કે એવું ભારતીય ફોક?
સોરી, હા, ફોક ડાન્સ એ સ્પેશિયલ ફોક ડાન્સ. જ્યારે નવરાત્રિ આપણી આવે છે ત્યારે આપણે નવરાત્રિના દોઢ મહિના પહેલાં આપણે ગરબાની જે શરૂઆત કરી દઈએ છીએ શીખવાડવાની.
બરાબર. એમાં સૌથી વધારે તમે જે તમારો જેની તમારા એ હશે ખાસ, તે કયા ડાન્સનું હશે?
હા, અમારી જે સ્પેશિયાલિટી છે એ હિપહોપમાં છે, જે ટેકનિકલ બેઝ ઉપર બેઝિક હિપહોપથી લઈને એડવાન્સ લેવલના હિપહોપ અને કન્ટેમ્પરરી અને સાલસા અને લોકિંગ પોપિંગ, આટલી જે મેઇન સ્ટાઇલ છે.
આજના એક્ટિંગ એકેડમી લોન્ચ પ્રસંગે જોશે જનૂન દ્વારા ખાસ એક્ટિંગનો સમર વર્કશોપ પણ શરૂ કરવામાં આવ્યો છે. આ એક્ટિંગ એકેડમીમાં જોડાનારને ડબલ બેનિફિટ પણ મળશે. એક્ટિંગ અને સાથે સાથે ડાન્સની ટિપ્સ પણ તેમને મળશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.